તમારો પહેલો પ્રશ્ન છે, ભારતનું સૌથી મોટું પક્ષીઘર કયા રાજ્યમાં આવેલું છે? તમારા વિકલ્પો છે A Gujarat, B Bangalore, C Calcutta, D Delhi. તમારો સાચો જવાબ છે સી કલકત્તા. તમારો બીજો પ્રશ્ન છે, ગાજરમાં કયું વિટામિન હોય છે? તમારા વિકલ્પો છે A vitamin C, B vitamin A, C vitamin B, D vitamin D. તમારો સાચો જવાબ છે બી વિટામિન એ. તમારો ત્રીજો પ્રશ્ન છે, ભારતના કયા રાજ્યમાં હાથીની સંખ્યા સૌથી વધારે છે? તમારા વિકલ્પો છે A Kerala, B Karnataka, C Andhra Pradesh, D Tamil Nadu. તમારો સાચો જવાબ છે બી કર્ણાટક. તમારો ચોથો પ્રશ્ન છે, પૃથ્વી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તમારા વિકલ્પો છે એ 12 મે, બી 14 જાન્યુઆરી, સી 22 એપ્રિલ, ડી 11 નવેમ્બર. તમારો સાચો જવાબ છે સી 22 એપ્રિલ. તમારો પાંચમો પ્રશ્ન છે, ગુજરાતના કયા શહેરમાં સૌથી વધુ મંદિરો છે? તમારા વિકલ્પો છે A Somnath, B Porbandar, C Dwarka, D Palitana. તમારો સાચો જવાબ છે ડી પાલીતાણા. તમને અમારા પ્રશ્નો કેવા લાગ્યા તે અમને કોમેન્ટમાં જણાવો અને આવા વધુ વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.